કેદારનાથ મહાદેવ ના જ પાડે છે કે શું સોમનાથ અને ઉજ્જૈનમાં નથી? ભગવાનની પણ અમુક પ્રાઇવેસી હોય છે. આપણે ભગવાનને ક્યાંય છોડતા નથી. કાર તાંડવ કરે તું મોજમાં ફરે, કાર તાંડવ કરે તું મોજમાં ફરે. નથી સમયનું જ્ઞાન તો ગુરુનો બોધ ધ્યાન ધરે. નથી સમયનું જ્ઞાન તો ગુરુનો બોધ ધ્યાન રહે. કાર તાંડવ કરે તું મોજમાં ફરે. શ્વાસ ઉછીના મર્યા તને એને તું અહીં વ્યર્થ કરે. શ્વાસ ઉછીના મર્યા તને એને તું અહીં શું વ્યર્થ કરે? કાર તાંડવ કરે તું મોજમાં કેમ ફરે? કેદારનાથ ગયો તું, કેદારનાથ ગયો તું, પણ મહાદેવ રહેમ ન કરે. કેદારનાથ ગયો તું, પણ મહાદેવ રહેમ ન કરે. નથી પસંદ મહાદેવને કે તું અહીં તહીં ફરે. નથી પસંદ મહાદેવને કે તું અહીં તહીં ફરે. કાર તાંડવ કરે તું મોજમાં ફરે. હતી દેવભૂમિ આ તપશ્ચર્યાની, હતી દેવભૂમિ આ તપશ્ચર્યાની, તું એને કેમ મન મોજીલી કરે? હતી દેવભૂમિ આ તપશ્ચર્યાની, તપશ્ચર્યાની, તું એને કેમ મન મોજીલી કરે? કાળ તાંડવ કરે તું મોજમાં ફરે. સોમનાથ મહાદેવ હું ઉજ્જૈન હું, સોમનાથ મહાદેવ હું ઉજ્જૈન હું, તો પછી આમ તેમ કેમ તું આતા ધરે? કાર તાંડવ કરે તું મોજમાં ફરે. મહાદેવ કહે છે કે કાળ તાંડવ કરે છે, તું મોજમાં ફરે, તું ફરવા નીકળો છે. તને સમયનું જ્ઞાન નથી તો કંઈ નહીં, તારા ગુરુ કે એ વાતને તો ધ્યાનમાં ધર. શ્વાસ તને આ ઉછીના મળ્યા છે, એને તું અહીં તહીં કેમ વ્યર્થ કરે છે? કેદારનાથ ગયો તું, પણ મહાદેવ પછી કંઈક રેમ નથી કરતા, નથી પસંદ મહાદેવને કે તું અહીં તહીં ભટકે. કેમ હતી દેવભૂમિ આ તપશ્ચર્યાની, તું એને કેમ મન મોજીલી કરે? હરવા ફરવાનું સ્થાન કેમ બનાવી દે છે તું? બરાબર? એ મહાદેવ કહે છે સોમનાથ મહાદેવ પણ હું જ છું, ઉજ્જૈને પણ હું છું, તો પછી એમ તેમ કેમ ભટકે છે? સંજય બોડીવાલાની સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. હું હજુ જ પણ કહેવું છું, જે સોમનાથમાં છે તે જ ઉજ્જૈનમાં છે ને તે જ કેદારનાથમાં છે ને એ જ અમરનાથમાં છે. કેદારનાથ કે અમરનાથ, જ્યાં જીવના જોખમ છે ત્યાં નહીં જવામાં જ મહાદેવ મજા છે, એવું મહાદેવનું કહેવું છે. મહાદેવનું આ મહાદેવ બોલે છે એ જે મેં ગાયું છે, જે અંતઃકરણે આવ્યું તે ગાયું છે, એ મહાદેવ આમ કહેવા માંગે છે. શ્રી ગુરુદેવ દત્ત.